નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે જોયો છો મારા ભત્રીજાના લગ્ન. ભત્રીજાના માંડવા પૂરા થઈ અને એક ફોટોગ્રાફી થઈ રહી છે અને તમે પૂરા પરિવારને પણ ઓળખી શકશો અને અમે જે મારા પિતાજીનો પરિવાર છે એને કેવી મોજ કરી છે એને જાણો. અહીં અમે બે બહેનો મારા ભત્રીજા સાથે, એને ભાઈને ભાભી જેનો દીકરો છે, આ છે મારા ભાઈ રમેશભાઈ અને ચેતના ભાભી, મારા બેન અને હું. સગા સંબંધી બદલાશે પણ મારા ભાઈને ભાભી એ જ રહેશે. તો અહીં અમારા હાર્દિકભાઈના મામા મામી અને માસી માસા આવી ગયા છે. અહીં ચાર માસીઓ આવી ગઈ છે હાર્દિકભાઈને. મારા ભાભી જેનો દીકરો છે એ તો એ રહેવાના છે કાયમ, એટલે તમે ઓળખી જ દેજો કે અમારા ચેતના ભાભી, રમેશભાઈ. અહીં ભાવના માસી કહે છે હું હમાઈ જાઉં છું ને. ના ના, તું આવી જ જાસ ભાવના. અવાજ બીજો છે નહીં તો જોરદાર મેં વાતો કરી હતી મેં અને ભાવનાએ. આ છે મારા કાકા લાલજી કાકા અને આ અમારા આમ જમાઈ રાજ થાય, મારા ભત્રીજીના વર થાય, પણ અહીંયા એ મામા થઈને આવ્યા છે. અને અહીં જુઓ, અહીંયા મારા બધા જમાઈઓ, મારા ભાઈઓ, મારો દીકરો બધા બેઠા છે, ભાણેજો મારા. એટલે કે પ્રસંગ નાનો હતો પણ મોજ ખૂબ સરસ કરી. અહીં નિમેશ કુમાર ફોન કરી રહ્યા છે. આ છે મારા ચેતના ભાભીના બેનપણી, એટલે લુડવાના જ દીકરી છે. મારા પણ બેનપણી જેવા છે ભગવતીબેન, વિરાણીના છે અને એમની સાથે ઘણી મોજ કરી છે. એમને મારો બહુ સારો સંબંધો રહ્યા હોય, પણ ચેતનાબેનના નજીકના બેનપણી છે. અહીં બે મામા બીજા આવી ગયા, જીતુ મામા અને વિનય મામા અને મામી. હવે અહીં ત્રણેય મામાનું લીધું. અહીં પછી પાછા માસા માસી આવી ગયા. માસા રહી ગયા હતા, માસી ખાલી આવ્યા હતા ચારે, તો એવું ના ચાલે ને. અહીં નાનીમાં આવ્યા છે, બે નાનીમાં હતા. અને હવે વારા ફરતી ફોટોશૂટ. અહીં દ્રષ્ટિ અને રુચિત કુમાર આવ્યા છે. મારા દીકરી અને જમાઈ, નવા ફોલોઅર્સ માટે કહી દઉં, જે નાસિકથી છે. દીકરીના લગ્ન ઘણા બધા આપ્યા છે, લગભગ તો નવું નહીં જોઈએ. અહીં આવી ગઈ છે મારી ભાણેજી પલ્લવી, દ્રષ્ટિથી હતી, રીતેશ કુમાર અને આ મારો ભાણેજ ભાવના અને કલ્પેશ અને મારા બેન અને પોતરી હીર, એટલે કે મારી બેન રંજનબેનનો આ પરિવાર છે, એનું આખો પરિવાર. આટલો પરિવાર નાનકડું છે, છોટો સો પરિવાર. અને અહીં બધા જ ગોઠવાઈ ગયા છે, પણ વારાફરતી એને લેવા જાઉં ત્યાં સુધી અહીંયા છૂટી જતું, તો અહીંયા ભત્રીજી એક છૂટી ગઈ, નેહા. આ રીના આવી ગઈ છે, સૌથી મોટી ભત્રીજી, અમારા ચંદુભાઈની દીકરી, મારા દાદાના, મારા પિતાજીની સૌથી મોટી પોતરી. અને અહીં ભાણેજી ભાવના આવી ગઈ, ભાવી. અને આ છે મારો નાનો ભાઈ હરી, બધા ઓળખો છો, એનું પરિવાર. આ છે મારા ધીરુભાઈનું પરિવાર, એમાં એના પુત્ર વધુ નહોતા પહોંચ્યા અને દીકરી અમેરિકા છે. અહીં મોટા મમ્મી છે ને ખૂબ લાડ કરે દીકરાઓને. આ મોટા મમ્મી હેમલતા મમ્મી નાગપુરથી છે, અમારા ધીરજભાઈના ઘરવાળા છે. અને આ જો દીકરાઓ મોટા નાગપુર થયા છે. મારા ભાઈ રમેશભાઈ પહેલાં નાગપુર રહેતા, એટલે જો કેટલા લાડ, ખુશી, આનંદ. ઓરિજિનલ વાતો શું બીજા ઘૂંઘાટને લીધે ના આપી શકું, નહીં તો ખૂબ લાડ હતો એ મને. આ છે મારા ચંદુભાઈનો પરિવાર.
ભવ્ય, આ ભાઈ, બે ભાઈ. આ સૌથી મારા મોટા ભાઈ છે, પુરુષોત્તમભાઈ અને લીલા ભાભી. એમના પુત્ર અને પુત્રવધુ અહીં નથી પહોંચ્યા નોકરીના કારણે. અને હવે આ પાંચ ભાઈ મારા અને પાંચ ભાભીઓ આવી ગયા. આ પૂરો પરિવાર જોયું નથી ને, એટલે મેં કોશિશ કરી છે કે બધા જ તમને બતાવું. આ મારા પાંચ ભાઈ અને પાંચ ભાભીઓ, અને એના પછી હવે અમે બે બહેનો જોડાઈ ગઈ. અમે બે બહેનો આવી એટલે જમાઈ તો મારા પિતાજીના હવે એક જ રહ્યા છે, મોટા જમાઈ સ્વર્ગવાસી છે, એટલે પાંચ પુત્રવધુ અને એક જમાઈ, એટલે 13 જણાનું આ પરિવાર અહીં ઊભું છે સાથે. અને આ આવી ગયો મારા પુત્ર અને પુત્રવધુ અનિલ અને મોનુ. ફોટોગ્રાફર કે સરખા ગોઠવ, આમ ના ચાલે, એટલે ગોઠવાઈ જાય બરાબર. લગ્નની મોજ ખૂબ આનંદે કરી છે. એ પ્રસંગ હોય ત્યારે મોનુ ખૂબ તૈયાર હોય મારી. અને આ છે એમના ભાઈ બધા. અહીં બહેનો બધી ભેગી થાય છે હવે ભાઈ બેન. અને હવે જો અહીંયા દ્રષ્ટિને એ પણ આવી ગયા, એટલે હજી એમાં તો બધા પૂરા આવ્યા નથી. હવે એમ કહીશ સમાવ કેમ છો, કારણ કે બે નાગપુર છે, એક સુરતવાળો ભાઈની પરીક્ષા હતી, તો એટલા ભેગા થયા. અમારા સાત ભાઈ બહેનના સંતાનો જેટલા હાજર હતા એનો ફોટોગ્રાફી કરી. અને અહીં બધા ભાઈઓ છે, છેલ્લે છેડે બે ભાણેજા હતા સમજો ને. અહીં મારા ભાઈ છે મામાઈ ભાઈ, અને બંને મામાઈ ભાઈ છે આમ તો. અને હવે મારી બેન એની દીકરીઓ સાથે આવ્યા, મારી બેન એક અને એના બે દીકરીઓ સાથે. એટલે આ મોજ છે ને થોડા સગામાં વિશેષ કરી શકાય. દેખાય છે ને આટલી મોજ. ખૂબ જલસો કર્યો, ખૂબ આનંદ કર્યો અને તમે બધા પણ ઓળખી શકશો. અહીં મારી બેનની ત્રણ દીકરીઓ, એટલે કે એના પુત્રવધુ પણ દીકરી કહેવાય ને, ભાવના. હવે હું આવી કીધું ચાલો આપણે, એટલે અમારી બે દીકરીની દ્રષ્ટિ ક્યાંક નીકળી ગઈ હતી અને અમે બે બહેનો, બે બહેનો સાથે બે ભાણેજીઓ. અને આ મોજ જોરમાં છે, સાંભળજો કેવી મોજ છે. આ ત્રણ ભાઈ બહેન મારા મોટા, પુરુષોત્તમભાઈ, પછી રંજનબેન અને પછી ચંદુભાઈ. અને આ બે મારી મોટી ભાભી.
જાજા માંકડ ને જાજા જુઆ ત્યાં અમારા ઉતારા હુઆ.
આ શામજી બાપા પરિવારે ખૂબ જલસા કર્યા, ખૂબ મોજ કરી. ઓરિજિનલ અવાજ પણ તમને સંભળાતા હશે, અહીં હું મ્યુટ નથી કરતી અવાજ.
ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ જુઆને બૂટમાં કરે ને એટલે
માંડવો પતી ગયો અને પગમાં અહીંયા જે જુઆ કરડ્યા ને એ તો ગજબના જુઆ વળગ્યા છે. જુવાની કેટલાને ખબર છે કમેન્ટ કરીને કહેજો. જુવાની જીવાત થાય ગામડામાં વિશેષ હોય. આમનું ફોટું નહોતું લેવાનું, દેખાય છે ને ભરતકુમારે નેહા રાજકોટ રહે છે, ટેક્સ ઇન્સ્પેક્ટર છે અમારા જમાઈરાજ. અને હવે આ મોજ છે ને બપોર પછીની છે, એનો વિડીયો પૂર્ણ તમને પાછળ આપું છું, જોવાનો રહેશે. ખૂબ આનંદ કર્યો છે, ખૂબ જલસા કર્યા છે. આ જો દ્રષ્ટિ, મોનુ અને જુલી, આ સૌથી નાની ભત્રીજી મારી જુલી.
મોનો.
અને જેનો દત્તકનો મેં વિડીયો આપ્યો હતો ને એ દત્તક આપ્યો છે એ દીકરો, કારણ કે એને તો નાનો હતો ત્યારથી જ લઈ લીધો છે. વિધિ હવે કરી.
ભાઈના લગ્નની મોજ જો માણે છે, જુઓ. અમારી બે દીકરીઓ અને ત્રીજી ભત્રીજી. આ આપણે બતાવું તમને ઈશ્વર આશ્રમ, જ્યાં લગ્ન થઈ રહ્યા છે. વાંઢાઈમાં ઉમિયા માતાજી સંસ્થાન પણ છે અને આ ઈશ્વર આશ્રમ જૂનું ગુરુદ્વારો. તો અહીં બધા ઊભા છે. આ જો દ્રષ્ટિના પપ્પાએ ગાલમાંથી ટીકા કરી દીધા છે. ભાભીઓ અમારી મને પણ કર્યા છે. એ વિડીયો તમને આગળ બતાવું ક્યાં કર્યા છે. અહીં આ સ્થાને બે લગ્નના સંપન્ન થઈ રહ્યા છે. બંને સુરતથી છે. બંનેની જાન અલગ અલગ જગ્યાએ જશે. બંને દીકરાઓના પણ છે. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે. સુંદર સંધ્યા ખીલી છે. આહલાદક વાતાવરણ છે. ભક્તિ ખીલી ઉઠ્યો એવું વાતાવરણમાં અહીં આપણે જોઈ રહ્યા છીએ. અહીં વિડીયોનું પણ હું એન્ડિંગ કરી રહી છું. આ ઝાંખી તમને બતાવી રહી છું કેવો આશ્રમ છે, તમે જોઈ લો. ખૂબ સરસ કાર્યક્રમ થઈ શકે એવું. દ્રષ્ટિના પપ્પા એની સાથે ચર્ચા વાતચીત કરી રહ્યા છે એમની સાથે, અને હું અહીં વિડીયોનું એન્ડિંગ કરું. આજનો વિડીયો આશા રાખું છું કે આપને ખૂબ ગમશે. સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને આ સ્થળની મુલાકાત જરૂરથી લેજો. આવજો મિત્રો, બાય બાય. જય માતાજી, જય ગુરુદેવ.